સુરતમાં રોજે રોજ શ્વાન કરડવાના કેસો સામે આવી રહ્યા છે. શ્વાનોને પકડવાની કામગીરી આજે ટીમ દ્વારા કરવામાં આવી હતી. સવારમાં જ અલગ અલગ વિસ્તારમાંથી શ્વાનને પકડી લાવ્યા બાદ ભેસ્તાન ખાતે આવેલા પાંજરાપોળ ખાતે શ્વાનોને પકડવામાં આવી રહ્યા હતા. દરમિયાન 108 જાળીમાંથી જ અનિલના પગ પર શ્વાને કરડી લીધું હતું. 18 વર્ષીય અનિલ ભીમભાઈ પરિયાર રેલવે સ્ટેશન પાસે રહે છે. છેલ્લા 4 મહિનાથી પાલિકાની ડોગ રેસ્ક્યુ ટીમમાં કામ કરી ગુજરાન ચલાવે છે. રોજ અલગ અલગ વિસ્તારમાં ડોગ પકડીને તેને પાંજરાપોળમાં છોડવાનું કામ કરે છે. ત્યારબાદ આ શ્વાનોનું રસીકરણ અને ખસીકરણ કરવામાં આવે છે. અનિલને ઇજાગ્રસ્ત હાલતમાં શ્વાન પકડવાના ટેમ્પોમાં જ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને એન્ટી રેબિસ વિભાગમાં ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. હાલ તો આ યુવકને કોઈ ગંભીર ન હોવાથી તેને ઇન્જેક્શન વધુ ડોઝ લેવા માટે તારીખ આપવામાં આવી હતી.
आपका नाम?
अनिल परियार है।
अनिल भाई, कहाँ नौकरी करते हो और किसने काटा?
ये कुत्ता ने कट कर दिया था, कुत्ता पकड़ रहा था तो इसे कर दिया।
कहाँ पे हुआ है?
तो एरिया।
कितने बजे हुआ
ये? 7:30 बजे, 7 बजे थे।
कितने कुत्ते थे?
ये 16-17 कुत्ते थे।
16-17 कुत्ते थे। और काटे कितने?
एक ही काटा था।
कहाँ पे काटा?
तो फिर मैं करता रहा।
રાજેશ.
રાજેશભાઈ, ક્યાંથી આવ્યો છો અને કોને કરડ્યું?
અમારી એસએમસીની ટીમ છે, એને એસએમસીના એક કર્મચારીને કૂતરું કરડી ગયું, એને ઇન્જેક્શન આપવા આવ્યા છે.
શું નામ છે અને કઈ રીતના?
અનિલભાઈ ભીમભાઈ.
કઈ રીતના કહ્યું હતું? કઈ કૂતરું?
ના, મારી હાજરીમાં નથી કરડ્યું.
એટલે તમે અત્યારે પેલા ભાઈને ક્યાં લાવ્યા છો?
સિવિલમાં લાવ્યા છે અમે ઇન્જેક્શન આપવા.
અનિલભાઈ શું કામ કરતા હતા?
હમ?
અનિલભાઈ કામ તો જોવા?
એ કૂતરા પકડવાની કામગીરી કરે છે.
કયા વિસ્તારમાં કૂતરા કરડે?
એ મને નહીં ખબર.
કેટલું બચકું ભર્યું છે?
અરે ભાઈ, મારી હાજરીમાં નહીં કરડ્યું એમ કેમ છું, ઇન્જેક્શન આપવા આવ્યા છું એમ કે પાછા પાછા એવા સવાલ કેમ કરો?
સાહેબ, તમને પૂછવા માંગે છે, તમે લઈને આવ્યા છો, તમને ખાતરી તો હોય ને કેટલા બચકા ભર્યો?
મને કંઈ નથી ખબર.
તમે ખાલી લઈને આવ્યા છો?
હા, એમને ઇન્જેક્શન તો આપવું પડે ને, બાકી છે તો.
એમને અનિલભાઈએ તમને તો કીધું હશે ને કે કઈ રીતના કૂતરો કરડ્યું કે એવું?
ના, એને મને કંઈ નથી કીધું.
તમે ખાલી લઈને આવ્યા છો?
હમ.